બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં આવતા સરપંચોનું અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બારડોલી ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું છે. તાજેતરમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં પણ સરપંચો, સભ્યો વિજેતા બનવા પામ્યા છે. ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં સમરસ તેમજ ચૂંટાયેલા સરપંચો તેમજ સભ્યોનો જિલ્લા ભાજપ દ્વારા અભિવાદન સમારોહનું આયોજન કરાયું હતું. બારડોલી ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે. અભિવાદન કાર્યક્રમમાં બારડોલી, પલસાણા અને ચોર્યાસી તાલુકાના ચૂંટાયેલા સરપંચો તેમજ સભ્યો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તમામ વિજેતા સરપંચોનું જિલ્લા ભાજપના આગેવાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
ગત તારીખ 19મી ડિસેમ્બરના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અને 21મી તારીખે આવેલા એના પરિણામોમાં વિજેતા થયેલા અને સમરસ થયેલા સરપંચશ્રીઓનો આજે સરદાર ટાઉન હોલ, નગરપાલિકા બારડોલી ખાતે આવેલ હોલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં 84 તાલુકાના 18 ગ્રામ પંચાયતો કે જે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં આવે છે, તે 18 પૈકી 17 ગામના સરપંચશ્રીઓ, પલસાણા તાલુકાના 44 ગ્રામ પંચાયત પૈકી 41 ગામના સરપંચો અને બારડોલી સમગ્ર તાલુકામાં 69 ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ હતી. એમાં 60 જેટલા સરપંચો આજે ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં આજે જે સરપંચશ્રીઓનો સન્માન સમારંભ યોજાયો હતો એમાં હાજર રહ્યા હતા. બારડોલી તાલુકાના માત્ર 9 સરપંચો આજે અહીં હાજર નથી. એવી જ રીતે 84 તાલુકામાં માત્ર એક લાજપોર અને પલસાણા તાલુકાના 3 ગામના સરપંચો આજે હાજર નથી. એટલે લગભગ 95%થી વધુ સરપંચો ભારતીય જનતા પાર્ટીના વિચારધારાવાળા બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટાયા છે. એમને સૌને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશ પટેલ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું છે. ખાસ કરીને 84 તાલુકાના મત વિસ્તારમાં લાગતા 18માંથી 17 ગામના સરપંચો, પલસાણાના 44માંથી 41 સરપંચો તેમજ બારડોલી તાલુકાના 69માંથી 60 જેટલા સરપંચો ભાજપની વિચારધારા સાથે હાજર રહ્યાનો દાવો કરાયો છે. કાર્યક્રમની સાથે બારડોલીમાં વિવિધ સહકારી સંસ્થા સાથે જોડવામાં આવેલા આગેવાન અને તાલુકા કોંગ્રેસના મહામંત્રી એવા રામપરા ગામના પ્રકાશ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. યાસિર કાગજે, G 24 News, Bardoli.